આજની જીતનો યશ મારા કાર્યકર્તાઓને જાય છે અને મહેસાણા તમામ મતદારો અને પ્રજાજનોને જઈ રહ્યો છે, કારણ કે ગરમીમાં તપીને તપસ્યા કરી છે અને તપસ્યાનું પરિણામ આ જંગી લીડમાં દેખાઈ રહ્યું છે. અને ખાસ આપણા યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો મને એમને પસંદગી કરી છે તો એમનો હૃદયપૂર્વક હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને એક સૈનિક બનીને મહેસાણામાંથી મોદી સાહેબના ત્યાં કામ કરવાની મને તક મળે છે, ખરેખર મારી જાતને ગૌરવ અનુભવું છું. અને ખાસ આપણા યશસ્વી આપણા ગૃહમંત્રી માન્ય અમિતભાઈ શાહ સાહેબ, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ માન્ય શ્રી જેપી નડ્ડાજી, ગુજરાતના આપણા પ્રદેશ ભાજપ અધ્યક્ષ માન્ય સી આર પાટીલ સાહેબ અને આપણા યશસ્વી મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો મેં હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. પ્રદેશ સંગઠન, રાષ્ટ્રીય સંગઠન અને અમારું જિલ્લાનું સંગઠન, તમામ ધારાસભ્ય, તમામ પૂર્વ સાંસદશ્રીઓ, તમામ આગેવાનો અને અમારા લોકસભામાં આવતા તમામ મંડળોના પ્રમુખશ્રીને, તમામ નાના મોટા સૌ કાર્યકર્તાઓ, મોરચાના આગેવાનો અને પ્રજાજનોને, મતદારોનો હૃદયપૂર્વક આભાર એટલા માટે ખાસ માનું છું કે કારણ કે મારા ઉપર એમને પ્રેમ વરસાવ્યો છે અને લાગણી વરસાવી છે. અને એવો આવનારા પાંચ વર્ષમાં એ મને ગૌરવ લઈ શકે આ વિકાસના કામો કરીશ અને મહેસાણા લોકસભાનું એક વિકાસનું મોડલ આગળ વધે એ દિશામાં મારતા મારા પૂરેપૂરા પ્રયત્નો રહેશે.
આ કેટલા મતે વિજય થયો આપનો?
અત્યારે હાલ તો ગણતરી ફાઇનલ સ્ટેજમાં ચાલુ છે, પણ અમે ત્રણ લાખ પંદર હજારથી અમે આગળ નીકળ્યા છીએ, એટલે એનાથી વધારે લીડ આવશે એવું ચોક્કસ અમે વિશ્વાસ છે.
સાહેબ, પ્રથમ કાર્ય કયું રહેશે વિકાસનું કે જે આ વિસ્તારને જરૂર હશે?
વિસ્તારને જરૂરિયાતવાળા કાર્યો અગાઉ અગાઉના અમારા સાંસદ સભ્ય શ્રી શારદાબેન પટેલે જે વિકાસના કામો એમને ચાલુ છે એને અવિરત આગળ ધપાવવા માટે રેલવેની પણ ઘણી યોજનાઓ ચાલી છે, એમાં પણ વ્યવસ્થિત ચોકસાઈપૂર્વક કામ થાય દિશામાં આપણે ઝડપી કામ થાય મારા પૂરા પ્રયત્નો રહેશે. અને બીજું જળસંચયના કામો, પર્યાવરણના કામો, આવા અનેક વિકાસના કામો પર મારું પૂરતું ધ્યાન રહેશે.